ધાનેરા સર્કિટ હાઉસ ખાતે gidc વિભાગના અધિકારીઓ સાથે સંકલન બેઠક યોજાઈ. ધારાસભ્ય માવજી દેસાઈ સહિત સ્થાનિક તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
ઔદ્યોગિક રીતે પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ધાનેરા તાલુકામાં ઔદ્યોગિક વિકાસ થકી કાયાપલટ કરવા પ્રતિબદ્ધ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ધાનેરામાં જીઆઈડીસી લાવવાના પ્રોજેક્ટ અંગે જીઆઈડીસીના અધિકારીઓ તેમજ તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. બનાસકાંઠા જિલ્લો ઔદ્યોગિક દ્રષ્ટિએ સમગ્ર રાજ્યમાં પછાત ગણાય છે. જિલ્લો પશુપાલન અને કૃષિમાં ક્ષેત્રમાં અગ્રેસર થઈ રહ્યો છે, પરંતુ જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ ન હોવાથી ઔદ્યોગિક દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો પાછળ રહ્યો છે. જિલ્લામાં ચંડીસર, ડીસા અને પાલનપુર એમ માત્ર ત્રણ જ જીઆઈડીસી આવેલી છે, જેમાં પણ ડીસા અને પાલનપુરની જીઆઈડીસી અનેક એકમો મરવાના વાંકે જીવી રહી છે. ત્યારે બનાસકાંઠાના રાજસ્થાન સરહદને અડીને આવેલા ધાનેરા પંથકમાં જીઆઈડીસી સ્થપાય તો અનેક નાના મોટા ઔદ્યોગિક એકમો શરૂ થાય અને આ વિસ્તારના લોકોને ઔદ્યોગિક રોજગારી મળી શકે તેમ છે. જેથી ધાનેરામાં જીઆઈડીસી સ્થાપવાનો પ્રયાસ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યો છે. જેના અનુસંધાને જીઆઈડીસી પ્રોજેક્ટ માટે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા સમીક્ષા બેઠક યોજાઈ હતી. ધાનેરા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી બેઠકમાં જીઆઈડીસીના રિજનલ મેનેજર પંકજભાઈ આચાર્ય, ધાનેરા મામલતદાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, સર્કલ ઓફિસરો સહિત અધિકારીઓ તેમજ ભાજપ અગ્રણી વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીઆઈડીસી ધાનેરા પ્રોજેક્ટ અંતર્ગત ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ અધિકારીઓ સાથે સંકલન સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા.